તો સુરત જિલ્લાના મહુવામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. સિંઘાઈ અને વહેવલ ગામમાં નળિયા ઉડ્યા. ભારે પવનના કારણે કાચા મકાનના પતરા ઉડ્યા. ભારે પવન સાથે વરસેલા વરસાદથી ઘરોમાં નુકસાન પહોંચ્યું. સુરતમાં આજે પણ વરસાદનું રેડ એલર્ટ છે.
કે કાલે રાત્રે લગભગ આઠ પાંત્રીસ આજુબાજુ કે પિસ્તાલીસ આજુબાજુ મિનિટે જે વંટોળ કે વાવાઝોડું આવ્યું, એમાં અમારા એવા સિંધઈ ગામના બે મોહલ્લા એવા કે એકદમ પવનથી વેર વિખેર થઈ ગયું છે અને આદિવાસી પ્રજાને ગાયો ભેંસો દબાઈ એ રાત્રે સારવાર આપી છે અને સારા એવા ગામના આગેવાનોએ અને સહકાર આપીને એનો બચાવ કાર્યનું કામ ચાલુ જ છે, હાલે બી ચાલુ છે. ટોટલી કામ અધિકારી પણ આવ્યા હતા રાત્રે, ટીડીઓ ટીડીઓ આવ્યા હતા, મામલતદાર આવ્યા હતા, બધા જ આવ્યા હતા, પણ એમને પણ અમે બહુ તકલીફ નહીં પાડી. અમે અમારા ગામજનોએ ટોટલી સર્વે કામગીરી હાલે બી ચાલુ છે.